મકર સંક્રાંતિ નજીક આવે એટલે બધાના ઘરમાં ચીક્કી ખાવાની ડિમાન્ડો ચાલુ થઈ જતી હોય છે. તો આમ તો ચીક્કી બનાવવી ખૂબ જ સહેલી છે, પણ જે મેઇન અઘરું કામ છે તે છે ગોળ તોડવાનું. તો ગોળ તોડવા માટે આપણે પ્લેટફોર્મ ખરાબ થતું હોય છે કે તેને કૂટવા માટે આપણે દસ્તાનો ઉપયોગ કરતા હોઈએ છીએ એ ખરાબ થતું હોય છે, કે પછી નથી તૂટતો તો આપણે તેને પથરાથી તોડતા હોઈએ છીએ. તો આ બધી જ મુશ્કેલીઓ પડે છે ગોળ તોડવામાં. બાકી ચીક્કી બનાવવામાં વાર નથી લાગતી. તો આજે હું એવો જ સરળ વિડીયો લઈને આવી છું, ગોળને કેવી રીતના આસાનીથી તોડવો. અહીં તમે જોઈ શકો છો કે એક કિલો મેં ગોળની ભીલી લીધી છે, જેને હું ચાકુથી વજન દઈને પણ તોડી રહી છું તો પણ એ તૂટતો નથી. તો હવે આજે આપણે ગોળને આસાનીથી તોડીશું એના માટે એક ડીશમાં મેં ગોળને મૂકી દીધો છે અને કડાઈને મેં ગરમ કરવા માટે મૂકી દીધી હતી સ્લો ફ્લેમ ઉપર, ગેસ ઉપર. તો કોઈ પણ જાડું વાસણ લેવાનું છે આપણે અહીં અને તેનામાં આપણે તળિયામાં થોડું એવું મીઠું એક મુઠ્ઠી જેટલું નાખી દેવાનું છે. ત્યાર પછી જે સ્ટેન્ડ આવે એ સ્ટેન્ડ મૂકી દેવાનું છે અને ડીશમાં આપણે ગોળને મૂકી દઈશું. એમને એમ તમે મૂકશો તો પણ ચાલશે, પણ એમને એમ તમે મૂકશો અને તમને જો ધ્યાન નહીં હોય ગોળ ગળશે તો તેના ટીપા જે છે એ નીચે પડશે, એટલા માટે ડીશમાં રાખવાથી એ ગોળ આપણે ઉપયોગમાં આવી જાય. હવે અહીં મેં તેને ઢાંકીને પાંચ મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર રાખી દીધું હતું. ત્યાર પછી પાંચ મિનિટ મેં ગેસ બંધ કરીને એમને એમ રહેવા દીધું હતું અને ત્યાર પછી મેં અહીં તેને બહાર કાઢી લીધું છે. હવે અહીં ડીશમાંથી તેને આપણે અનમોલ્ડ કરીશું અને ત્યાર પછી આપણે ચાકુની મદદથી ગોળને સમારીશું. તો અહીં તમે રિઝલ્ટ જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે જે ગોળમાં આપણે એકદમ ઉપરથી પણ ચાકુ ભરાવી રહ્યા હતા તો બિલકુલ એ ચાકુ નીચે નહોતું જાતું અને પાંચ જ મિનિટમાં આ તમે ગોળ અહીં જોઈ શકો છો કે ઇઝીલી ચાકુથી એકદમ સરસ એવો કટ થઈ રહ્યો છે. હું અહીં ડીશ બદલાવી રહી છું કારણ કે એની ધાર મને લાગી રહી છે કટિંગ કરવામાં એટલા માટે. તો ફરી પાછું આપણે વિડીયોને કન્ટિન્યુ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ઇઝીલી હું તેને કટ કરી રહી છું ચાકુથી, તો ઇઝીલી તે ગોળ કટ થઈ રહ્યું છે. તો તમે અત્યારે કોઈ પણ ચીક્કી બનાવશો, સંક્રાંત આવી રહી છે તો તમને ગોળની જરૂરત પડશે અને એ ગોળ કઠણ હશે તો તમે જલ્દી તે recipe નહીં બનાવી શકો, વાર લાગશે. કારણ કે અત્યારે તમે કોઈ પણ ગોળ લો, દેશી ગોળ હોય કે પછી કોલ્હાપુરી કે ચીક્કીનો સ્પેશિયલ ગોળ હોય, એ બધા જ અત્યારે ઠંડીમાં વધારે જામી જતા હોય છે. એટલા માટે મેં આ વીડિયો તમારા માટે બનાવ્યો છે કે એકદમ ઇઝીલી તમે ગોળને કટ કરીને મિનિટોમાં જ આ ગોળ તમે બેથી ત્રણ કિલા હશે તો પણ તમે તેને કટ કરીને મિનિટોની અંદર ડબ્બો ભરીને રાખી દેશો. અને અહીં તમે જોઈ શકો છો કે મેં ગોળને કૂક કર્યો હતો તો બિલકુલ તે ચીકણો નથી બન્યો, એકદમ સરસ એવો કોરો ને કોરો પડ્યો છે. તો આપણે તેને પાંચ મિનિટ સુધી કડાઈયામાં સ્ટેન્ડ ઉપર મૂકીને ઢાંકી મૂકવાનું છે અને ત્યાર પછી ગેસની ફ્લેમને બંધ કરીને પાંચ મિનિટ એમને એમ કડાઈયામાં જ રહેવા દેવાનું છે, જેથી કરીને ગોળ જે છે એકદમ સરસ એવું સોફ્ટ થઈ જશે. અને સોફ્ટ હશે તો અહીં તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે એકદમ ઇઝીલી તેના કટકા થઈ રહ્યા છે. અને આ કટકા તમે કોઈ પણ ગોળ પાપડી બનાવવામાં કે પછી ચીક્કી બનાવવામાં, કોઈ પણ અત્યારે તમે ઠંડીના લાડુ બનાવવામાં ગોળનો ઉપયોગ કરી શકો છો. તમને અત્રિયાત ગોળ તોડવાની જરૂરત નહીં પડે અને જ્યારે તમે કડાઈયામાં ગોળને નાખશો એટલે એ જલ્દી જ મેલ્ટ થઈ જશે. આમ તો આપણે કડાઈયામાં ગોળને નાખીએ એટલે ગંઢા ગંઢા હોય તો તેને મેલ્ટ થતાં વાર લાગતી હોય છે, પણ આવું સમારેલું ગોળ તમે કડાઈયામાં મૂકશો કોઈ પણ recipe બનાવવા માટે તો ફટાફટ એ recipe તમારી બની જશે. તો ફ્રેન્ડ્સ, જોયું ને કેટલું ઇઝી છે ગોળને તોડવાનું. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દો. તો અહીં ઇઝીલી આપણે બધો જ ગોળ જે છે એ તોડી લેવાનો છે. અત્યારે મને અડધા ગોળની જરૂરત છે, મને બે ચીકીની recipe બનાવી છે, આગળ હું તમારા સાથે શેર કરીશ અને મારા ચેનલ પર ઓલરેડી ચીકીના વિડીયો અપલોડ છે. હવે નવી recipe તમારા સાથે હું શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં અડધી ભીલીને તોડી લીધી છે અને ડબ્બામાં હું તેને ભરી દઈશ અને બાકીનો જે ગોળ છે તેને હું એઝ it is રહેવા દઈશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ ડબ્બાને સાઈડમાં મૂકી દઈશું અને ત્યાર પછી આજે હું શિંગદાણાના ફોતરા કેવી રીતના મિનિટોમાં જ ઉતારવા એ recipe તમને બતાવીશ. તો અત્યારે આપણે શીંગના દાણા ઘરમાં ઇઝીલી મળી જ રહે છે. અત્યારે આપણે માર્કેટમાં મોરી ખારી જે હોય એ મળતી હોય છે ચીક્કી બનાવવા માટે, પણ જો તમે ન લેવા જતા હોય અને ઘરમાંથી જ તમને સિંગના દાણાની ચીક્કી બનાવવી હોય તો કેવી રીતના બનાવવાની? તો સૌ પ્રથમ તો આપણે તેને શેકવા પડશે. તો અહીં આપણે શેકવામાં બહુ વાર લાગતી હોય છે, પ્લસમાં તેના ફોતરા જે છે એ કાઢવામાં બહુ વાર લાગતી હોય છે, એટલે આપણે બજારમાંથી ડાયરેક્ટ જે મોરી ખારી આવે એ ખરીદી લાવતા હોઈએ છીએ. તો આ વિડીયો જોયા પછી તમે બિલકુલ આવું નહીં કરો. તો ફ્રેન્ડ્સ, એક વાટકી જેટલા મેં અહીં લઈ લીધા છે શીંગના દાણા, તેનામાંથી ખોરા દાણા મેં બધા જ કાઢી મૂક્યા છે. હવે આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે, કાં તો પછી નોનસ્ટિક તવો હોય કે રેગ્યુલર કોઈ પણ તવો હોય એ લઈ લેવાનો છે અને તવાને આપણે ધોઈ લેવાનો છે. થોડો પાણી તેનામાં રહેવા દેવાનું છે, એકદમ લૂછી નથી લેવાનું, સાફ નથી કરી લેવાનું. હવે ગેસની ફ્લેમ ઉપર આપણે તેને શેકીશું. તો અહીં મેં અત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખી છે, વચ્ચે વચ્ચે તમને જરૂરત લાગે તો ફૂલ કરી મૂકવાની અને ત્યાર પછી ફરી પાછું સ્લો કરી મૂકવાનું. હવે આપણે અહીં થોડો એવો પાણીનો ઉપરથી છંટકાવ કરીશું. તો અહીં હું ગ્લાસમાં થોડું પાણી લઈને ઉપરથી હાથની મદદથી છંટકાર કરી રહી છું. જો તમારા પાસે સ્પ્રેની બોટલ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, તો એ તમારા માટે ઇઝી રહેશે. તો આપણે અહીં પાણીનો છંટકાવ કરતો જવાનો છે અને વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવી દેવાના છે શીંગના દાણાને. તો આવું કરવાથી જે ફોતરા છે એ ઇઝીલી ઉતરી જશે અને શીંગના દાણા એટલા સરસ શેકાશે કે આવા શીંગના દાણા તમે બજારમાંથી ખરીદી લાવતા હોય ને તો પણ એવો ટેસ્ટ નહીં આવે. તો અહીં તમે જોઈ શકો છો કે વચ્ચે વચ્ચે આ ફોતરા બધા જ અલગ થઈ રહ્યા છે, આપમેળે અલગ થઈ રહ્યા છે, મેં તેને મસળ્યા નથી બિલકુલ. તો અહીં આપણે વચ્ચે વચ્ચે ફરી પાછું ચલાવી દેવાનું છે અને જ્યારે આપણે એમ થાય કે શીંગના દાણા થોડા એવા કોરા થઈ ગયા છે તો ફરી પાછું આપણે અહીં પાણીનો છંટકાર કરી દેવાનો છે. તો આવું તમને બેથી ત્રણ વખત કરવાનું છે. વધી વધીને બહુ ક્વોન્ટિટી હોય તો ચાર વખત તમે આ રીતના સ્પ્રે કરી શકો છો પાણીનો. તો અહીં હું ફરી પાછું થોડું પાણી ઉપરથી એડ કરી દઈશ અને હવે શીંગના દાણા થોડા એવા ગરમ છે એટલે હાથ લગાવતા પહેલાં થોડું ધ્યાન રાખજો. તો ફરી પાછા બધા જ શીંગના દાણા ઉપર પાણી લગાવી દીધું છે અને ફરી પાછું હું તેને શેકી લઈશ. તો અત્યારે મેં હાઈ ફ્લેમ કરી છે કારણ કે ફટાફટ શીંગના દાણા જે છે એ શેકાઈ જાય. તો એકદમ સરસ રીતે હું તેને ચલાવી લઈશ. હવે તમે અહીં જોઈ શકો છો કે કોઈ પણ શીંગનો દાણો આપણે ઉપાડશું એટલે ઇઝીલી તેનો ફોતરો નીકળી રહ્યો છે. તો આ ફોતરા કાઢતા તમને સેકન્ડ પણ નહીં લાગે, એટલી વારમાં બધા જ ફોતરા અલગ થઈ જશે. ગેસની ફ્લેમને ફરી પાછી મેં સ્લો કરી દીધી છે અને ફરી પાછું તેને આપણે એકદમ સરસ રીતે ચલાવી લઈશું અને બંધ કરી દઈશું ગેસની ફ્લેમને. હવે આ જે તવો છે આપણે ગેસ ઉપર જ મૂકી દઈશું, જેનાથી કરીને દાણા અંદરથી એકદમ સરસ એવા ક્રન્ચી બની જાય, કારણ કે તવીનો તાપ હશે, મતલબ કે આપણે જે પેન મૂક્યો છે એનો તાપ હશે, એનાથી એકદમ સરસ એવા અંદરથી પણ દાણા ક્રિસ્પી ખાવામાં લાગશે. તો અહીં હવે બધું જ ઠંડુ થઈ ગયું છે, ગેસની ફ્લેમ થોડી ઠરી ગઈ અને તવો પણ ઠંડો થઈ ગયો એટલે મેં નીચે ઉતારી લીધું છે. હવે અહીં તમે જોઈ શકો છો કે મેં થોડા શીંગના દાણા હાથમાં લીધા છે અને થોડા તેને મસળ્યા તો બધા જ સાફ થઈ ગયા, બધા જ ફોતરા ઉતરી ગયા. તો એક એ ટ્રીપ હતી તમારા માટે. અને હવે બીજી ટ્રીક એ છે કે કોઈ પણ કાચની કે પ્લાસ્ટિકની બોટલ લઈ લેવાની છે, તેનામાં થોડા એવા શીંગના દાણા આપણે ઉમેરી દેવાના છે અને આ રીતે આપણે તેને ચલાવી દેવાના છે, એટલે બધા જ જે ફોતરા છે એ મિનિટોમાં જ નીકળી જશે, એક મિનિટ પણ નહીં લાગે ફ્રેન્ડ્સ. તો હવે આ ફોતરાને અલગ કેવી રીતના કરવાના, તો તેના માટે મેં અહીં ઝારો લઈ લીધો છે. ઝારો ન હોય તો તમે ઘરની કોઈ પણ કાણાવાળી ચાળણી લઈ શકો છો.
તો તેનામાંથી તમે જોઈ શકો છો કે ફોતરા બધા જ અલગ થઈ ગયા છે. તો એ સાફ કરેલા શીંગના દાણા આપણે અલગ મૂકી દઈશું અને બાકીને આપણે સાફ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે શીંગનો બધો જ કચરો નીકળી ગયો છે અને દાણા અલગ થઈ ગયા છે. કોઈ કોઈ તમને તેનામાંથી દેખાતા હોય તો ઉપર ઉપરથી આપણે વીણી લેવાના છે. અને ત્રીજી ટ્રીક હું તમને બતાવીશ કે કેવી રીતના શીંગના દાણાને આપણે ઇઝીલી ફોલી લેવાના. તમને આ ટ્રીકમાંથી કોઈ પણ સહેલી લાગે એ તમે આજમાવી શકો છો. તો અહીં મેં લઈ લીધી છે એક કોટનની થેલી, જેનામાં આપણે બધા જ શીંગના દાણા ઉમેરી દેવાના છે. જો આવી થેલી ન હોય તમારા પાસે તો કોઈ પણ એવી કોટનના કપડામાં કે પછી કોટનની ઓલી જે ગુણિયા આવતા હોય એનામાં તમે એડ કરીને આવી રીતના ઉપરથી જેવી રીતના કે લોટ બાંધીએ તેવી રીતના મસળશો એટલે થોડી જ વારમાં બધા જ શીંગના દાણા ઠોળા થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે થોડી વાર થઈ ગઈ છે, લગભગ એક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો રિઝલ્ટ. ફરી પાછું આપણે ગાંઠવાળી મૂકશું અને બે હાથની મદદથી આવી રીતના કરશું તો થોડા જે બચ્યા હશે એ બધા જ સાફ થઈ જશે. અને અહીં આપણે ફરી પાછું ખોલીને જોશું તો બધા જ દાણામાંથી ફોતરા નીકળી ગયા છે. તો આ ત્રણેય ટિપ્સમાંથી તમને કઈ ગમે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આ બધા જ દાણાને આપણે સાફ કરી લેશું. ફ્રેન્ડ્સ, વિડીયો જરા પણ ગમે હોય તો પ્લીઝ લાઇક જરૂરથી કરજો. લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આ દાણાને પણ મેં સાફ કરી લીધા છે. ઉપર ઉપર કોઈ દાણો રહી ગયો હોય તો તમે હાથની મદદથી મસળશો એટલે એ દાણો એકદમ સરસ એવો ક્લિયર થઈ જશે. હવે આ શીંગને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દો અને તમને તેની ચીક્કી બનાવવી હોય તો ઇઝીલી આ ચીક્કી બની જશે અને એમને એમ ડબ્બામાં ભરીને રાખવી હોય અને ફરી પાછું ક્યારે કંઈ બનાવવું હોય તો કામ આવશે. તો ફ્રેન્ડ્સ, જોયું ને, મિનિટોમાં બધા જ ફોતરા અલગ થઈ ગયા અને સિંગ અલગ થઈ ગઈ. તો કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.